નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ગાંધીનગરની અંદર છેલ્લા 2 દિવસથી કાયમી શિક્ષકની ભરતી કરો, જ્ઞાન સહાયક યોજનાને કેન્સલ કરો, એ બાબતને લઈને શિક્ષકો જે રીતે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે આ સરકાર એમની તાકાત બતાવે છે. અને એ પણ કોના ઉપર? આ નિર્દોષ સ્ટુડન્ટો, શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપર. જે એમની તાકાત, એમનો પાવર બતાવવાનો છે, ત્યાં તો એ લોકોનું કાંઈ ચાલતું નથી. એટલે આવા નિર્દોષ લોકો ઉપર આ સરકાર પોતાનો પાવર બતાવે છે, પોલીસ મોકલે છે, ડિટેઇન કરાવે છે. એમની માંગણી શું છે? ત્યારે જે રીતે દિવસ દરમિયાન જે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા અને એ ધરણા પ્રદર્શનની અંદર અચાનક પોલીસ ત્રાટકી અને જે શિક્ષકો ભાગ્યા છે, ત્યાર પછી ગાંધીનગર ગયેલા તમામ શિક્ષકોએ નક્કી કર્યું કે રાત્રે કંઈક મિટિંગ એવી કરીએ કે જેનાથી સરકાર નિર્ણય લેવા માટે મજબૂર બને. ત્યારે જે રીતે રાત્રે મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર પણ આ લોકોએ પોલીસનો કાફલો મૂકીને એ લોકોને ડિટેન કરાવ્યા. વિચાર કરો તમે. ત્યારે જે રીતે રાત્રિના સમયે જે લોકો એકઠા થયા હતા, એમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપર જે આકરા પ્રહારો કર્યા છે અને એક મહિલાએ જે આ અભણ અંગૂઠા છાપ જેવા શિક્ષણ મંત્રી છે એની ધૂળ કાઢી નાખી છે. આવો આપણે જોઈએ એ નવજીવન ન્યૂઝના માધ્યમથી એ વિડીયોને કે એ મહિલાએ આ શિક્ષણ મંત્રી અભણ અંગૂઠા છાપ જેવા શિક્ષણ મંત્રીઓને જે બેસાડ્યા છે ને, એની જે ધૂળ કાઢી નાખી છે. અને ખરેખર આ વિડીયો દરેક મહિલાઓ આ વિડીયો ધ્યાનથી જોજો. હું દરેક મિત્રોને વિનંતી કરું છું કે દરેક મહિલાઓ સુધી આ વિડીયો પહોંચાડજો. તમારા ઘરની અંદર જો મહિલાઓ હોય તો એમને પણ આ વિડીયો બતાવજો અને અવાજ ઉઠાવતા શીખજો. જે રીતે આ શિક્ષણ મંત્રીની ધૂળ કાઢી નાખી છે આ મહિલાએ, આવો આપણે એ વિડીયો પર એક નજર નાખીએ.
પોલીસનો બાપનું ગાંધીનગર છે, અમારે અહીંયા આવવાનું જ નહીં, પગ જ નહીં મૂકવાનો અહીંયા બસ સ્ટેશનમાં. જેવા બસ સ્ટેશનમાં વોશરૂમની બહાર નીકળીને ઊભા જ રહી જાય સામે. ક્યાંથી આવો છો બેન, શું કામ આવો છો, શું કામ આવ્યા છો, તારા બાપનું બસ સ્ટેશન છે, પોલીસના બાપનું બસ સ્ટેશન છે? તરત પૂછવાની ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તમારું બેગ બતાવો, તમારો મોબાઈલ બતાવો, મોબાઈલનો પાસવર્ડ માંગે, આખો મોબાઈલ ચેક કરે. કુબેર ડિંડોર એક બાપનો દીકરો હોય ને તો ભરતીની તારીખ જાહેર કરે.
એટલે અમે તો 25-30 વર્ષ, અમે તો પરિવાર લઈને બેઠા છીએ ને, એમના પરિવાર નથી એટલે ઝોલા ઉઠા કે ચલે.
જો ભાજપ સરકાર બીજા 5 વર્ષ રહેશે તો પાછી આ સરકારી સ્કૂલો રહેશે જ નહીં. ક્યાંય તમને ગુજરાતમાં સરકારી સ્કૂલો જ નહીં જોવા મળે.
કે નરેન્દ્ર મોદી 10 વર્ષ શાસન કર્યું તો હજી એમ કે છે કે એક મોકો આપો, એક મોકા દો, એક મોકા. તો અમે તો અહીં એક્ઝામ પાસ કરીને અમને એક મોકો આપો ને.
તમે 75 વર્ષના થઈ ગયા તોય હજી તમારે સત્તા ભોગવવી છે.
મને તો એવી ફિલિંગ્સ આવતી હતી કે જાણે હું ટેરરિસ્ટ હોય અને બે ત્રણના તો મર્ડર કરવા આવી હોય, જાણે હું કુબેર ડુબેરને મારી નાખવા જ આવી હોય અને ભવનને ઉડાડી નાખવા આવી હોય, એવી ફિલિંગ્સ મને આવતી હતી. એવી રીતે તો પોલીસ પાછળ પડે છે. બે શરમ ખુરશી ઉપર બેસી ગયો છે. જો એનામાં એક તાકાત ન હોય ભરતીની તારીખ દેવાની તો કઈ જાતે પોતાની જાતને શિક્ષણ મંત્રી કહે છે? આની કરતાં તો ઓલા શાક બકાલા શાકભાજી વાળા સારા, પૂછવા જઈને તો ભાવ મોઢે બોલે, એને ખબર હોય કયો ભાવ કયા છે શાકભાજીનો છે, આને કઈ ખબર જ નથી.
પણ અત્યારે તમે ગાંધીનગરમાં બેઠા છો, આંદોલનમાં રત છો, કેટલા દિવસ આ રીતે?
જ્યાં સુધી ભરતીની તારીખ નહીં આવે ને ત્યાં સુધી. અને એક વર્ષથી અમે આંદોલન કરીએ છીએ.
પણ પોલીસ તો વારંવાર તમને પકડી જશે, અટકાય તો શું કરશો?
ડિટેઇન કરે છે. ઉગ્ર આંદોલન કરશું, કરતા જ રહીશું. જ્યાં સુધી અમને તારીખ નહીં મળે ને ત્યાં સુધી અમે આંદોલન ચાલુ જ રાખશું. અમને તારીખ જોઈએ છે કે ભરતી ક્યારે આવશે, કેટલી આવશે, અને ભરતી કેલેન્ડર જોઈએ છે.
અચ્છા, પણ મારે કે એ સમજવું છે કે ઉગ્ર આંદોલન તમે લોકો બધા બોલો છો એટલે ઉગ્રમાં શું ઉગ્રતા છે?
પોલીસ અમને ગમે તેટલા મેન્ટલી ટોર્ચર કરે, શારીરિક શોષણ અમારું કરે, તો પણ અમે આંદોલન કરતા રહીશું. એ ઉગ્ર આંદોલન અમે મક્કમ રહીશું, ટક્કર આપશું એમને.
અચ્છા,
આજે અમને પોલીસવાળાએ જે રીતે હેરાન કર્યા છે, પોલીસ કોન્સ્ટેબલે મને ખુદે અહીંયા નખ માર્યા છે. હું અત્યારે બતાવી નથી શકતી, મારી આ બાઈ ઊંચી નથી થતી, ન તો હું તમને જાહેરમાં બતાવત કે એમને મને નખ માર્યા છે. ચડાવે છે ને ત્યારે નખ મારે છે પોલીસવાળા. આ શારીરિક શોષણ પર ઉતરી આવ્યા છે. અત્યાર સુધી મેન્ટલી ટોર્ચર કરતા હતા, હવે શારીરિક ટોર્ચર એમને શરૂ કરી દીધું છે. તો પણ અમે સહન કરવા રેડી છીએ. માથું ફોડી નાખે ને તો પણ અમે આવશું આંદોલન કરવા.
મેન્ટલી ટોર્ચરમાં કેવી રીતે? મેન્ટલી ટોર્ચર કઈ પ્રકારે કરે છે પોલીસ?
મેન્ટલી ટોર્ચર એવી રીતે, અમે જેવા બસ સ્ટેશને પગ મૂકીએ ને તરત જ તે અમને પકડી લેશે. અમે રસ્તા ઉપર ચાલતા હશું ને તરત પકડી લેશે, નાસ્તો કરતા હશું ને તરત પકડી લેશે. અહીંયા ગાંધીનગર આવે દરેક વ્યક્તિ જે આવે છે ને એ બીક સાથે આવે છે, એટલે કોઈ અમને જોતું નથી ને, આઈબી વાળા નથી ને, તરત જ તે એક ધાક પડી જાય છે કે અમને પકડી લેશે, ગમે ત્યાંથી પકડી લેશે. તમે ગાંધીનગરમાં ગમે ત્યાં જાઓ ને પોલીસ મતલબ આજુબાજુ ક્યાંક ગાડીઓ ફરતી જ હોય, તરત ગમે ત્યાં ઊભા રાખી દે, તરત ગાડીમાં બેસાડી દે. પોલીસનો બાપનું ગાંધીનગર છે, અમારે અહીંયા આવવાનું જ નહીં, પગ જ નહીં મૂકવાનો અહીંયા બસ સ્ટેશનમાં. જેવા બસ સ્ટેશનમાં વોશરૂમની બહાર નીકળે ને ઊભા જ રહી જાય સામે. ક્યાંથી આવો છો બેન, શું કામ આવો છો, શું કામ આવ્યા છો, તારા બાપનું બસ સ્ટેશન છે, પોલીસના બાપનું બસ સ્ટેશન છે? તરત પૂછવાની ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તમારું બેગ બતાવો, તમારો મોબાઈલ બતાવો, મોબાઈલનો પાસવર્ડ માંગે, આખો મોબાઈલ ચેક કરે.
અચ્છા,
આવી રીતે મેન્ટલી ટોર્ચર કરે છે. આજે તો હું સવારથી બપોર સુધી રખડી જ છું રસ્તા પર, મને ખુદને નથી ખબર કે હું કયા રસ્તા ઉપર છું. પોલીસ મારી પાછળ હતી. અમે ચાર જણા આવેલા, બે ભાઈઓને અમારી સામે પકડી લીધા, અમે બે બહેનો ભાગી ગયા. ભાગતા ભાગતા અમે રોડ ઉપર આવ્યા, કયા રોડ ઉપર ચાલી છે અમને નથી ખબર. પછી ગાડીઓ પાછળથી આવતી હતી, અમે છે ને શોરૂમમાં આવી ગયા, હું તો મોબાઈલની દુકાનમાં આવી ગઈ. દુકાનવાળા ભાઈ કે બોલો બેન, કયો મોબાઈલ જોઈએ છે? મેં કીધું બેન ખાલી બેસો, ભાઈ અમને બેસવાની જગ્યા આપો, પોલીસ પાછળ છે. એવી હાલત મારી હતી. મને તો એવી ફિલિંગ્સ આવતી હતી કે જાણે હું ટેરરિસ્ટ હોય અને બે ત્રણના તો મર્ડર કરવા આવી હોય, જાણે હું કુબેર ડુબેરને મારી નાખવા જ આવી હોય અને ભવનને ઉડાડી નાખવા આવી હોય, એવી ફિલિંગ્સ મને આવતી હતી. એવી રીતે તો પોલીસ પાછળ પડે છે. આ મેન્ટલી ટોર્ચર છે એક જાતનું. અમે જ્યારે ટેરરિસ્ટ હોય, બુટલેગર હોય, રેપિસ્ટ છીએ, એવી રીતે તો અમને મેન્ટલી ટોર્ચર કરે છે. પાછળ કેવી રીતે હાથ ધોઈને પાછળ પડી જાય છે. કોઈ પણ તમને ઉમેદવાર યંગ બતાય, એમ ખ્યાલ આવે કે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે ને, પકડો એને, પકડો અને ગાડીમાં બેસાડો, એમને ભેગા જ નહીં થવા દેવાના. તો અમે ભેગા જ ના થઈ તો કેવી રીતે રજૂઆત કરીએ? જ્યારે અમે બે જણા જઈએ છીએ રજૂઆત કરવા, તો એ ડિંડોર એમ કહે છે કે બસ તમને બેને જ વાંધો છે, પાંચ જણા જઈ બસ તમને પાંચને જ વાંધો છે, 50 જણા જઈ બસ તમને 50ને વાંધો છે. આજે હજારની સંખ્યામાં આવ્યા હતા, શું કર્યું? આજે અમે અમારી સંખ્યા બોર્ડ એમને બતાવ્યું ને, ક્યાં ગયા સીએમ, ક્યાં ગયા શિક્ષણ મંત્રી, ક્યાં ગયા? કે છે ને કે તમને આટલાને જ વાંધો છે, હવે બધાને વાંધો છે, જવાબ આપો તમે. જ્યારે બે જણા આવતા હતા ત્યારે એમ કહેતા હતા તમને બેને જ વાંધો છે, જ્યારે હજારની સંખ્યામાં આવી છે ત્યારે એમને પહોંચવા નથી દેતા એમની કેબિન સુધી. ફર્યું ફર્યું બોલે છે કુબેર ડિંડોર એક બાપનો દીકરો હોય ને તો ભરતીની તારીખ જાહેર કરે.
તો તમારું કહેવું એવું છે કે કુબેર ડિંડોરને તમારો ડર લાગે છે આંદોલનકારીઓનો?
હવે ડરપોક જ છે, બે શરમ ખુરશી ઉપર બેસી ગયો છે. જો એનામાં એક તાકાત ન હોય ભરતીની તારીખ દેવાની તો કઈ જાતે પોતાની જાતને શિક્ષણ મંત્રી કહે છે? આની કરતા તો ઓલા શાક બકાલા શાકભાજી વાળા સારા, પૂછવા જઈને તો ભાવ મોઢે બોલે, એને ખબર હોય કયો ભાવ કયા છે શાકભાજીનો છે. આને કઈ ખબર જ નથી, એને તારીખની નથી ખબર, ભરતી કેલેન્ડરની નથી ખબર, શિક્ષણ વિભાગની કઈ ખબર નથી. સાવ અનપઢ ગવાર, લાપરવાહ છે બિલકુલ શિક્ષણ પ્રત્યે. અને ડિગ્રી ક્યાંથી લીધી છે ને ઇન્ક્વાયરી કરો, ડિગ્રી સાચી છે કે ખોટી છે એની.
આ રાજ્યના શિક્ષણ મંત્રીની ડિગ્રી પર સવાલો પેદા કરી રહ્યા છે. આ નારી તમે જોઈ રહ્યા છો, નારી સશક્તિકરણની વાત કરતા હતા તો મને લાગે કે આ નારી સશક્તિકરણ તમે કર્યું એના કારણે જ કદાચ આટલી નારીઓ હજી છે જે સશક્તિકરણના કારણે બોલે છે. જી,
અમને એમ કહે છે કે અમે તમારી ડિગ્રીઓ કેન્સલ કરીશું, ભરતી અમે ટેટ ટાટની ભરતી અમે ડાયરેક્ટ માર્ક્સ ઉપર કરીશું, કેમ કે તમે ખોટી ડિગ્રી લઈને આવો છો.
અચ્છા,
અમે ખોટી ડિગ્રી લઈને આવ્યા છીએ તો તમે ખોટી ડિગ્રી લઈને આવ્યા છો, તમને એક્સપિરિયન્સ હશે એટલે તમે એવું બોલતા હશો કે અમે ડિગ્રીઓ તમે ખોટી લઈને આવો છો.
એવું બોલે છે.
હા, કે તમે ખોટી ડિગ્રીઓ લઈને આવી જાઓ છો એટલે અમે હવે ટેટ ટાટની પરીક્ષામાં મેરિટ નહીં ગણીએ, માર્ક્સ નહીં ગણીએ.
યુવરાજસિંહ પણ આપણી સાથે છે. યુવરાજસિંહ સાથે પણ આપણે વાત કરવી છે. જી.
તો આ વિડીયોને ખૂબ શેર કરો અને અવાજ ઉઠાવતા શીખવું જ પડશે, નહીતર આ અભણ અંગૂઠા છાપ સરકાર ભણેલા ગણેલા લોકોને કાયમને માટે દબાવતા રહેશે. આ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, આપણે જોઈએ તો એવું લાગે આ કઈ ભેડ બકરીઓ ચારતા ચારતા ખોટી ડિગ્રીઓ બતાવીને શિક્ષણ મંત્રી બની જાય એવું લાગે છે. નિર્ણય નથી લઈ શકતા તમે, કાયમી ભરતી કરવા માટે એક ચોક્કસ તારીખ નથી આપી શકતા તમે. શરમ આવી જોઈએ તમને લોકોને, ક્યાંથી આવી આવીને તમે બેસી ગયા છો. વિડીયો ખૂબ શેર કરો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડો આ વિડીયો. જય હિન્દ.